આપણે એ વાતના સાક્ષી છીએ કે જે ખેડૂત ભાઈઓ જેલમાં છે એના ઘરે બીજા ખેડૂતો પોતાનું કામ મૂકીને એ ખેડૂતોનું કામ કરતા હતા દિવાળીનો પર્વ ગયો ત્યારે પોતાના બાળકોને એમને એમ છોડી અને જે ખેડૂતો જેલમાં છે એમના ઘરે જઈને ખેડૂતોએ દિવાળી મનાવી આ વાત એ વાતની સાબિતી છે કે બે ની અંદર ખેડૂતના હિતની સરકાર ખેડૂતના દરેક પ્રશ્ન નું નિરાકરણ લઈ આવનારી આમ આદમી પાર્ટી ની સરકાર બે હજાર સત્યાવીસ માં આવે છે ત્યારે ભાજપ ને ફરીથી કહું છું કે જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં ભારત માતા કી